નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એકત્રીસ ડીસેમ્બરની રાત્રે ડીંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગર રેલવે પટરી ઉપર રાજા નામના યુવકની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર એક તથા ડીસીપી ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP Shri D division Shri જે.ટી. સોનારા સાહેબ સુરત શહેરે થર્ટી ફર્સ્ટની રાત્રે ડીંડોલીના મહાદેવનગર વિસ્તારમાં આવેલ ભુસાવળ ઉધના રેલવે પટરી ઉપર રાજા નામના યુવકની હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ઝડપી લેવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના police inspector Shri R J Chudasama તથા second police inspector Shri S M પઠાણના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી નવાગામ ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દિવ્યેશ હરીશભાઈ, રાજદીપસિંહ નરેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદ વાસુદેવને ખાનગી રાહે મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે નવાગામ રેલવે ટ્રેક પાસેથી ઉપરોક્ત મર્ડરના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, શ્રવણ ઉર્ફે રાહુલ રાજકુમાર ઉમરવેશ તથા હિમાંશુ ઉર્ફે કાચા કાંચા વિજય બહાદુર મૌર્યાને ઝડપી પાડી મુખ્ય આરોપી ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રાત્રિના દસેક વાગ્યાના સુમારે તે પોતાની રિક્ષા લઈને મહાદેવનગર સોસાયટીમાંથી પસાર થતો હતો, ત્યારે મરણ જનાર રાજાએ રસ્તામાં ઊભા રહી રિક્ષા રોકીને ગાળાગાળી તથા મારઝૂડ કરેલ, જેથી હું થોડીવાર બાદ મારા ઘરે પાછો જઈને ચપ્પુ લાવી ઝઘડાનો બદલો લેવા મારા બે મિત્રો શ્રવણ ઉર્ફે રાહુલ ઉમરવેશ તથા હિમાંશુ ઉર્ફે કાંચા મૌર્યાને સાથે લઈ લાકડાના ફટકા તથા ચપ્પુ સાથે મહાદેવનગર રેલવે પટરી ઉપર બેસેલા રાજા તથા તેના મિત્રોને મેરી રિક્ષા કિસને રોકી થી તેમ જણાવી અમોએ હુમલો કરતા રાજાના મિત્રો નાસી ગયેલ અને રાજાને માથા અને છાતી તથા પીઠના ભાગે ચપ્પુના ઘા મારી ફટકા મારી નાસી ગયેલ, જેથી ત્રણેય આરોપીઓને ઉપરોક્ત મર્ડરના કામ ડિટેઇન કરી આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
એકત્રીસ ડીસેમ્બરની રાત્રિના સમયે ડીંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતાં પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જે જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક્ટ કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.
પરિવાર સાથે જતો હતો અને ત્યારે આ તકરાર થયું હતું, ખોટું લાગ્યું તેના
અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પોતાના પરિવાર સાથે ઓટો રિક્ષામાં જતો હતો ત્યારે આજે ભોગ બનનાર અને એના મિત્રો ત્યાં ઊભા હતા રસ્તામાં અને એ રસ્તામાં ઊભા રહી અને રિક્ષા એને રોકવી પડી હતી. આ રોક રિક્ષા રોકવા માટે રોક્યા બાદ એ લોકો વચ્ચે તકરાર થઈ હતી કે રિક્ષા કેમ ફાસ્ટ ચલાવે છે અને રોકી કેમ, ને આ સામ સામે આવી વાતો થઈ હતી. અને ત્યારબાદ જે લોકો ભોગ બનનાર હતા એ લોકોએ એમની સાથે ગાળાગાળી કરી હતી, એને માર માર્યો હતો એવી પ્રાથમિક વિગત પોલીસને મળી છે. પોલીસ આ તમામ હકીકત વેરીફાઈ કરી રહી છે. ત્યારબાદ જ્યારે આ વ્યક્તિ આરોપી ત્યાંથી ઓટો રિક્ષા લઈને જતો રહે છે અને પોતાના ઘરે જાય છે, પોતાના પરિવારને ત્યાં ઘરે ઉતારી દે છે અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈ અને પોતાના મિત્રો સાથે આ બનાવ માટે રેલવે પટરી ઉપર આવે છે.
ગુનાહિત ઇતિહાસ કોઈનો આમાં?
આમાંથી જે આરોપી પકડાયા છે ત્રણ, એમાંથી જે મુખ્ય આરોપી છે ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ પોલી ડિંડોલીમાં જ મારામારીના આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો હતો. આ ઉપરાંત પોલીસે અગાઉ એની પાસા પણ કરેલી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી લીધેલ છે. આ ઉપરાંત અન્ય જે બે આરોપીઓ પકડાયા છે એનો કોનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે.